દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને વાઘોડિયામાં આવેલી સરકારી સસ્તા અનાજની દુકાન પરથી ગ્રાહકોને અનાજનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ મામલતદારના હસ્તે સરકારી સસ્તા અનાજની દુકાનોથી તેલ, ઘઉં, જુવાર, દાળ જેવી વસ્તુઓના અનાજનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ ગ્રાહકોને અનાજના જથ્થામાંથી પૂરતું અનાજ આપવામાં આવે છે કે નહીં તેનું નિરીક્ષણ કર્યું હતું.
તેલ 100 રૂપિયા. ને ચણા છે, હજુ ચણા નથી આવ્યા. ચણા 30 રૂપિયા છે. ચણા 1 કિલો, 1 કિલો ચણા, 1 કિલો દાળ અને 1 લીટર તેલ.
કેટલા લોકો રોજ વ્યક્તિ દીઠ કે?
ના, એમાં અંત્યોદય યોજનામાં સર ફિક્સ છે કે 15 કિલો ઘઉં.